ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani. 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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું jogani. પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે પૃથ્વી પેલા તારો વાસ.
કે કોઈ વસ્તુ નડવાવાળું નથી, માત્ર ને માત્ર જે કાંઈ નડે તમને એ તમારા કર્મ છે, પૂર્વજન્મના કર્મ છે. કર્મને આધીન જે કંઈ ચડાવ ઉતર આવે છે, બરોબર છે.
જી.
અને તમને શોખ ખાલી કેટલો ખાવા પીવાનો, બાકી કોઈ શોખ નહીં.
બરાબર.
બાકી ગમે એવું હોય તો ચલાવી લ્યો.
જી.
અને ખિસ્સામાં, તમારા ખિસ્સામાં દસ રૂપિયા હોય ને કોઈ ભૂખો માણસ હોય તો તમે એને જમાડી દો, તમે ન ખાઓ.
જી.
જગતને દઈને રાજી થાવ, કોઈનું ખાઈને રાજી થાવ નહીં.
નહીં.
અને તમારા પાસે પૈસા લઈ ગયા હોય એ પાછા આવવાના ચાન્સીસ ઓછા, પાછા આવવાના ચાન્સીસ ઓછા.
જી.
તમે કોઈ પાસે લીધા હોય ને તમે દેવામાં ટાઈમે ન દઈ શકો, કારણ તમારા પૈસા પાછા આવે નહીં, તમે દઈ ના શકો.
હાજી.
એટલે છેલ્લે આપણી ક્રેડિટ ડાઉન થાય.
બરાબર.
આ દરેક પ્રશ્ન પાછળ મુખ્ય કોઈ કારણ હોય એ કર્મ છે.
જી.
અને કર્મ શરીરે ભોગવવું પડે. કોઈ આના જાપ કરવાથી, મંગળનો ગ્રહ પહેરવાથી કોઈ ફરક ન પડે.
બરાબર.
આ કર્મનું વિધાન છે, એટલે શરીરે ભોગવવાનું હોય.
જી. જી.
તમે હોશિયાર, બધા કરતા હોશિયાર તમે, વધુમાં વધુ હોશિયાર તમે હો, દરેક લાઈનમાં અનુભવી હો.
જી. જી.
અને જે વ્યક્તિ સાથે ફર્સ્ટ મુલાકાત થઈ ને એ તમને ખાસ યાદ રાખે, કારણ કે તમે સમજાવવામાં પાવરફુલ હો.
જી. જી.
ગમે વ્યક્તિને તમે પાવરફુલ સમજાવી શકો, માર્કેટિંગ કરી શકો, મેકેનિક લાઇનમાં જાઓ તો મેકેનિક લેવલનું કામ કરી શકો, સેલ્સમેનશીપ સારી કરી શકો.
જી. જી. જી.
દરેક will power તમારા પાસે હોય અને દરેક લાઇનના જાણકાર, બરાબર.
જી.
તમે કોઈ ભંગારનો ડેલો ચલાવી શકો અને કંપની ચલાવી શકો, દરેક નોલેજ તમારા પાસે હોય.
જી. જી.
પણ વસ્તુ શું બને છે, મંગળને કારણે થોડીક તમારે આળસ હોય, આળસને કારણે તમે માર ખાઓ.
જી.
માર ખાવાનું કારણ બીજું કંઈ નહીં, પણ આજે જે કામ કરવાનું છે આજ ન કરો, કાલે કરી નાખીશ, બરાબર.
જી. જી. કાલે.
સાંજે વસ્તુ કોઈ માલ ડિલિવરી કરવાની હોય તો સાંજે દેવાનું છે ને, માલ રેડી જ છે, ચાર વાગે પાર્સલ કરી નાખશું. ચાર વાગે ઓછી તો બહાર જવાનું થાય, બરોબર. એટલે તમે માણસને સોંપી દો, પાર્સલ કરી નાખજે. માણસ કે મારે બહાર જવું છે, પાર્સલ ન થાય, સેમ ડે માલ ડિસ્પેચ ન થાય, પછી નેક્સ્ટ ડે નેક્સ્ટ ડે પાછું આવું જ થાય, બરોબર.
જી.
એક દીમાં શું ફેર પડે હવે, ઓર્ડર કન્ફર્મ પાર્ટીનો છે, બે દી મોડું નાખશું, શું ફેર પડશે?
જી. જી.
એટલે તમારી let go કરવાની જે માનસિક વૃત્તિ થઈ ગઈ હોય એના કારણે છેલ્લે માલ સપ્લાય થઈ જાય, માલ પાર્ટીને મળી રહે, પછી પાર્ટી એમ કે ભાઈ માલ જોતો નથી, જોતા દેવો હોય બરાબર તો પેમેન્ટ ત્રણ મહિને વેચીને આપીશ, બરાબર.
બરાબર.
વેચીને પેમેન્ટ ત્રણ મહિને દેવાની વાત હોય તો ન વેચાણો હોય ત્રણ મહિને પાછો દે કે ચાર લાખનો માલ હતો, બરોબર છે, લાખનો વેચાણો, ત્રણ લાખનો પાછો.
જી
એટલે નુકસાન માથે નુકસાન, વીસ રૂપિયાની વસ્તુ પાંચ રૂપિયાની થઈ ગઈ હોય એ નુકસાન, ત્રણ મહિના પેમેન્ટ રોકાણું, આ બધું થવા પાછળનું મુખ્ય કારણ છે માત્ર ને માત્ર તમારી આળસ.
જી જી
અને આળસનું કોઈ સોલ્યુશન નથી, આ કર્મ પીડા છે.
જી જી
તમે સુધારવા માટેનો પ્રયાસ કરો, એકવાર તૂટી ગયા પછી તમે પ્રયાસ કરો હવે કોઈ ભૂલ કરવી જ નથી.
જી જી
પણ તમે એકદમ ભોળા સ્વભાવના હોય, કોકની વાતમાં આવી જાઓ, અને ખાસ જે કહે ને જગત આખું કહે કે આ માણસ ચોર છે, તમે કહો ના મારો મિત્ર છે, મારી સાથે ખરાબનું ખોટું ન કરે, બધાનું કરે, મારું ખોટું, એ જ માણસ તમારું કાઉન્ટર કરી ગયો જાય અને ઠેઠ લગી તમે વિશ્વાસમાં રહ્યો, એટલે તમે ચોર ઉપર ભરોસો કરી લ્યો છો.
જી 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 જી
એટલે તમારા વિશ્વાસને કારણે જે કંઈ બને છે, ઇસ્યુ બને છે, એ ઇસ્યુ બનવા પાછળનું કારણ મંગળ મહારાજ છે. માંગલિક છો, માંગલિક હોવાને કારણે આ ચડ ઉતર થાય છે, આનું સોલ્યુશન નીકળશે, બરાબર.
જી
પણ હજી આ આવતા રવિવાર કદાચ આપણે સોલ્યુશન આપશો મંગળ મહારાજનું.
જી
અત્યારે તો કદાચ મંગળ મહારાજની પાંચ માળા સવારે સાંજે કરશો અને મહાદેવની પાંચ માળા સવારે સાંજે કરશો અને મહાદેવને જલાભિષેક કરશો, દૂધનો અભિષેક કરશો અને મુઠ્ઠી ચકલાન ચણ નાખશો તો તમારી ગાડી સ્ટેબલ ચાલશે, લેવલ ચાલશે, ડૂબશે નહીં.
જી જી બરાબર.
આના સિવાય કોઈ સોલ્યુશન આનું છે પણ હવે આવતા મંગળવાર મહાદેવ મને બતાવે તો થાય. આવતા રવિવારે સોલ્યુશન આપીશ તમને.
આવતા રવિવારે તો પાછો આવવાનું, આવતા રવિવારે મારે?
આવો તો જાહેરમાં ચર્ચા કરીશ, મંગળવાર માટે બધા માટે જનરલ ચર્ચા કરીશ, બરાબર.
જી, એટલે જોઈ લેવાનું મોબાઈલમાં.
હા બરાબર છે, એ પ્રમાણે કરશો એટલે બેનિફિટ મળશે.
બરાબર, મળશે, બરાબર.
કારણ મંગળના વ્રત તમે નહીં કરી શકો, વ્રત કરવામાં થોડું કઠિન છે, કારણ કે ભૂખા રહેવું પડે.
જી
તમે ઓમ ભૂખા રહી શકો, ઓમ ન રહ્યો, આમ ભૂખા રહી શકો. ઘરમાં કંક કંઈક કચકચ કરે ને તો ખાધા ખાધા ઊભા થઈ જાઓ, ન ખાવ, અધૂરું ખાવા મૂકીને ઊભા થઈ જાઓ, એમ ભૂખા રહ્યો.
જી જી
બાકી ઓમ નગર ખાધા વગર ન હાલે.
ન હાલે.
બાકી તમને કોઈ ગરમ ગુસ્સો કરાવે તો તમે ત્રણ દિવસ લગી ન ખાવ, એમ ત્રણ દી ભૂખ ન લાગે. એટલે મનના મક્કમ હો, પણ કાંઈ ન હોય ને ભૂખું રહેવું ને એ મેળ ન પડે. ભૂખું રહેવા માટે કોઈ
ના ના, કરાય, મંગળવાર તો કરાય કદાચ, આપ કયો એ રીતે કરીશ.
પણ સાહેબ સાહેબ બહુ કઠિન છે. મંગળ આપજો એક, બરાબર. હાલો હાલો, લેવલ જુઓ, સ્થાન, લાસ્ટ ટાઈમ. હાલો સાહેબ, તમારે સાતમા સ્થાને મંગળ, સાતમા સ્થાને મંગળ છે.
જી જી
એકવીસ મંગળવાર કરવાના થાય અને ફિફ્ટી ટુ બાવન વર્ષ સુધી મંગળનો પ્રકોપ છે, બાવન વર્ષ સુધી. Fifty two plus four equal to fifty six plus one fifty seven, સત્તાવન વર્ષ પછી તમારી ગાડી પાટે ચડે.
બરાબર.
ફિફ્ટી સેવન બરાબર, ફિફ્ટી ટુ એ તમારા મંગળનો પ્રકોપ ત્યાં સુધી છે. કારણ કે તમારા શનિની પનોતી બે વાર આવી, એક વાર આવી ગઈ, હજી એક શનિનો તબક્કો શનિનો બાકી છે.
જી જી
રાહુ માર્ગ છે, તમે અંગારક યોગ છે, તમે ગુસ્સે બહુ થઈ જાઓ, તમારો મગજ બહુ ગુસ્સો ગુસ્સાવાળો હોય અંગારક યોગને કારણે.
જી
અને ફિફ્ટી ટુ યર્સ છે સાતમા સ્થાનમાં મંગળ મહારાજની પનોતી, પ્લસ ચાર વર્ષ લેવલમાં આવે, એક વર્ષ તમે ગાડી પાટે ચડે, એટલે fifty two plus four plus one equal to fifty seven years, એટલે સત્તાવન વર્ષ સુધી, સત્તાવન વર્ષ સુધી તમારે આ પ્રકોપ ભોગવવાનો છે.
જી જી જી
અને મારું માનો ને તો આ ધંધો જવરાનો ધંધો બંધ કરી દેજો. જિંદગીમાં કોઈ દી જોરવા જતા નહીં, નકર જોવાવાળા તમને ગોતી જ દેશે.
જી. નહીં. જી જી
મેલડી એક એવી માં છે, એમ જગ્યા ભોળામાં ભોળી માતા છે, એ તમારી કળભાગલે ક્યાંક ને ક્યાંક પૂજાતી જ હોય.
જી જી.
અને તમને ક્યાંક મેલડી નડે છે અને તમને એકાદું દુઃખ કહે એટલે તમે માની જાઓ ખબર મેલડી નડે છે કે પિતૃ કોક કબોતે આપણા પરિવારમાં ગયું હોય ગયું હોય ને ગયું હોય, પિતૃ પકડાઈ જાય, ક્યાંક ઝઘડા થયા હોય કે ઝઘડા માતા આવી છે, બરોબર છે.
હાજી હાજી. ગયું હોય. જી જી.
એટલે આ વસ્તુ પાંચ જ સાત વસ્તુ એવી છે કે જનરલ દરેક વ્યક્તિને લાગુ પડે.
બરાબર છે.
અને દેવનો બાનાધારી તમે બતાવે છે એ ખોટો નથી, એ ખોટો હોતો નથી એમ જગ્યા, પણ એને દેવ દેખાડેલું કે ને કર્મ કોઈ જોઈ શકતું નથી, બરાબર.
બરાબર. હા. જી જી
બ્રાહ્મણના ચોપડામાંય કર્મનું વિધાન શું છે? તો કે મંગળનો ગ્રહ પહેરો, મંગળના જાપ કરાવો, મંગળના જાપ કરો એમ લખ્યું છે. તો બ્રાહ્મણ કે કરાવો, જાપ કરો તો તમને સુખ મળે અને જાપ કરાવો તો મને સુખ મળે, તમારો મંગળ મને લાભદાયી નીવડે.
જી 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 જી
એટલે કે સવા લાખ જાપ કરવાના કેટલા થાય? તો કે સોળ હજાર રૂપિયા, બરાબર.
જી
એ કે સોળ હજાર થાય, પંદર દિવસ મારું કામ છે કે મારે સવાર ત્રણ વાગે ઉઠીને વહેલું બેસવું પડે, આઠ કલાક એક ધારો બેસું ત્યારે જાપ થાય તમારા સવા લાખ જાપ પંદર દિવસે, તો તમે પંદર હજાર દેવા પડે.
જી જી જી.
એટલે એ ભલે જાપ કરે કે ન કરે એનું કર્મ છે, પણ જે કર્મ શરીરે ભોગવવાનું છે એ શરીરે ભોગવવું પડે. તમને ભૂખ લાગે અને તમારા મિસિસ જમી લે તો ચાલે?
ન ચાલે, બરાબર.
એ શક્ય નથી.
આપણે
કરે એ જાપનું બેનિફિટ તમને કોઈ દિવસ કદાપી મળે નહીં, એ તમારે શરીરે કરવું પડે.
નહીં.
આ મંગળવાર જાપ તમે કરશો આનું તમને રિઝલ્ટ સો ટકા મળશે, મળશે, મળશે.
જી
આ બે શ્લોક છે, ગમે એક શ્લોક કરવાનો, બરોબર છે.
જી.
અને એવું ન આવડે તો ઓમ મંગળ મહારાજ નમઃ, આ શ્લોક ફાવે તો શ્લોક the best, નકર ઓલું ઓલ the best જે ત્રીજી રહી.
બીજું બીજું હું?
અને મહાદેવને જલ ચડાવવાનું, સવારે જલ ચડાવવાનું, દૂધ ચડાવવાનું અને એક મુઠ્ઠી ચકલાને ચરણ નાખવાની.
જી જી જી
કારણ કે એક મુઠ્ઠી ચકલાને ચરણ નાખશો ને એમાંથી એક મુઠ્ઠીમાં હજારો જીવ જમશે, એટલે હજારો જીવ જમાડ્યાનું પુણ્ય મળે, એ તમારા ખાતામાં જમા થશે અને તમારું કર્મ કપાશે, મહાદેવ કર્મ કાપશે અને તમારી ગાડી ડૂબશે નહીં ક્યાંય, બરોબર.
જી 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 જી.
ક્યાંય ગાડી ડૂબે
એ એથી વધારે કાંઈ નહીં,
સાહેબ? એથી વધારે તમે જો દાનપુર તો તમે કરતા જ છો, દાનપુર તમે કરતા જો, બરોબર.
એથી વધારે કાંઈ કરવાનું જ નહીં. હાજી
કારણ તમે કોઈ દુઃખી આત્મા જોઈ ન શકો. મંગળવાર હોય ને એ દુઃખી કોઈ જોઈ ન શકે, એ પોતે લૂંટાઈ જાય ત્યાં સુધી લડી લે, ઉછીના લઈને દાન કરે, વ્યાજે લઈને દાન કરવા મંગળવાર જોયા જ મેં.
જી. લડી લે.
જી.
એ કે એમાં દાનમાં પચીસ હજાર દેવા છે, તો કે બે ટકા લઈ લઈ ગયા.
જી.
પ્રસંગ છે તો દેવા પડે ને કંઈક આપણે ગયા. એટલે મંગળવારા કર્મના ચોખ્ખા હોય અને મનના ચોખ્ખા માણસ હોય, પણ એના કર્મને આધીન આ મંગળનો પ્રકોપ હોય છે.
જી.
અને મંગળવારની બીજી નબળાઈ તમને ખાસ કહી દઉં, બરોબર, કે મંગળવારો પ્રેમમાં પડે પડે ને પડે, બરોબર.
જી. જી.
ત્રણ વાર પડ્યા, એક વાર નહીં, ત્રણ વાર પડ્યા, બરોબર છે.
જી.
આ મંગળનો પ્રથમ પોઈન્ટ.
જી જી.
દરેક મંગળવાર હોય, બરોબર છે. એટલે આ વસ્તુ એના લાઈફમાં સાત સત્ય જ હોય, સત્ય જ હોય, બરોબર છે.
ના, સાચું સાચું છે. જી.
એટલે ટૂંકમાં મારો કહેવાનો તમને ઉતારી પડે વાત નથી, પણ મંગળ છે નહીં એનું પ્રૂફ મળે.
ના ના, બરાબર.
એટલે તમે ખોટા ભટકતા બંધ થાવ.
જી જી.
આનું નિવારણ શાસ્ત્રમાં ક્યાંય નથી બતાવ્યું, બરોબર છે. કોઈ દેવ બતાવે તો થાય.